નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. માર્ચ બે હજાર ચોવીસ ખૂબ જ જ્યારે બોર્ડની એક્ઝામ જે આપણી છે નજીક છે, ત્યારે એ બોર્ડની એક્ઝામમાં તમે ખૂબ જ તૈયારી કરવામાં મશગુલ હશો, તૈયારી કરતા હશો એક્ઝામ માટે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વ્યવસ્થિત રીતે જો આપણે તૈયારી કરી હોય તો કોઈ પણ પ્રકારનો ડર આપણને રહેવો ના જોઈએ. એ બોર્ડની એક્ઝામમાં ધોરણ દસ ના સંસ્કૃત વિષયની અંદર જે જે આઈએમપી પ્રશ્ન બને છે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો એને લઈને આજે આપણે આવ્યા છીએ. એ થી લઈને ડી વિભાગ સુધીના આપણે પ્રશ્નો જોયા કે કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે. આજે આપણે vibhag E જે સંસ્કૃત વિભાગ છે એના જે પ્રશ્નો છે એ આપણે જોવાના છે કે કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે અને કઈ રીતે તમારે તૈયારી કરવી. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ vibhag E. પહેલો જ પ્રશ્ન જે vibhag E ની અંદર હશે એ તમારો પ્રશ્ન હશે કે કોઈ પણ એક ઘટના, કોઈ પણ એક સ્ટોરીની ઘટનાને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાના છે. આ જે આપણે વાક્યો લીધા છે કથાનક અનુસાર ગોઠવવાના જે વાક્યો એ ગુણવતી કન્યા નામના પાઠમાંથી લીધા છે. જુઓ, અમુક પાઠ છે ખૂબ જ આઈએમપી છે કે એમાંથી પ્રશ્નો વધારે પૂછાતા હોય છે અને કેમાંથી કે આવી શકે તો યદ ભવિષ્ય વિનિશ્યતિ એ પાઠમાંથી પણ આ કથાનક અનુસાર જે આપણે ક્રમબદ્ધ કરવાના છે વાક્યો એ આવી શકે. એ સિવાય ગુણવતી કન્યા એમાંથી પણ આવવાની શક્યતા છે. સાક્ષીભૂત મનુષ્ય એ પેલા એમાંથી પણ આવવાની શક્યતા છે. કાષ્ઠખંડ એ પણ મોસ્ટ આઈએમપી છે. કાષ્ઠખંડ સાક્ષીભૂત મનુષ્યમાંથી કદાચ ના આવે પણ કાષ્ઠખંડમાંથી આવવાની એ શક્યતા છે. યસ્ય જનનમ તસ્ય મરણમ, કુટનાથ અને વિત્તદાસ એમાં પણ એક ઘટના છે. જ્યાં ઘટનાની વાત હોય તો ત્યારે ઘટનાક્રમ અનુસાર એટલે કે જે સ્ટોરી જે કથા છે એમાંથી કથા અનુસાર એ આપણે વ્યવસ્થિત ગોઠવવાના હોય છે. તો એની અંદર આટલા જે મેં પાઠ કીધા છે એ ખૂબ જ જરૂરી છે. વધારે જો અઘરું પૂછવા માંગે તો સ્વાભાવિકમ સાદૃશ્યમ અથવા તો બ્રહ્માજી વાળો જે પાઠ છે ચક્ષુષ્માન અંધ એવ એમાંથી પૂછાવાની શક્યતા ઓછી છે આ બંનેમાંથી. પણ જો અઘરું પૂછવા માંગતા હોય, કારણ કે આની સ્ટોરી યાદ રાખવી થોડી અઘરી છે એટલે એમાં તકલીફ થઈ શકે. બાકી જે મેં પહેલા કીધા એ બધા એમાંથી પૂછાઈ શકે. અહીંયા ગુણવતી કન્યા પાઠમાંથી આપણને ઘટનાક્રમ અનુસાર ગોઠવવાનું કીધું છે, કથાનક અનુસાર ગોઠવવાનું કીધું છે, તો એની અંદર આ તમારા એ જવાબ છે. જો તમે જ્યારે જવાબ લખો તો ત્યારે આ ઉપરનો પ્રશ્ન લખવાનો જરૂર નથી, સીધું ઉત્તર કરી એરો મારી અને આ ઘટનાક્રમ અનુસાર એનો ક્રમ આપી અને આપણે નવા વાક્ય સીધો જવાબમાં લખી નાખવાના છે. કારણ કે સમય એ ખૂબ સાચવવો જરૂરી છે પરીક્ષાની અંદર, અને વિભાગ વાઇઝ તમારે એને ડિવાઈડ કરી દેવાનો કે આટલા સમયની અંદર આ વિભાગ પૂરો થઈ જવો જોઈએ. પછી તમને મજા આવી જાય અને આવડતું એને વધારે લખે રાખો તો એનાથી માર્ક્સ નથી મળવાના. એટલે ખાસ તમારે ઘડિયાળના કાંટા ઉપર ચાલવાનું છે અને એ અનુસાર બધા વિભાગનું સોલ્યુશન કરવાનું છે. અને હંમેશા છેલ્લે સમય વધે એ રીતે તમારે સમયની ફાળવણી કરવી, કારણ કે કયા પ્રશ્નમાં કેટલો સમય લાગી શકે એની રાહ ખબર ના હોય, એટલે છેલ્લે આખું એકવાર રિવિઝન થઈ જાય એ રીતે તમારે એ પેપરનો સમય સેટ કરવો. તો આ રીતના તમે આ બધી સ્ટોરી કથા વાંચી લેશો તો તમને એ ઘટનાક્રમ અનુસાર ગોઠવવાનું છે, એમાં કોઈ તકલીફ પડશે નહીં. એના પછીનો જે પ્રશ્ન છે એમાં એક પેરેગ્રાફ આપ્યો હશે અને સંસ્કૃત ભાષામાં આપણે જવાબ એને આપવાના હશે. ચોપડીમાંથી આવવાની શક્યતા ઓછી છે, બહારથી કોઈ એક પેરેગ્રાફ લીધો હશે અને એના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. કઈ રીતે પ્રશ્નોના જવાબ આપવા? પહેલા તો પેરેગ્રાફ એકવાર આખો વાંચી જ લેવો. એ એકવાર વાંચી લીધા પછી આપણે જે પ્રશ્નો પૂછ્યા હોય એનો જવાબ શોધવાનો અને પ્રશ્નવાચક શબ્દની જગ્યાએ જવાબ મૂકી દેવાનો. આગળનું અને પાછળનું જે વાક્ય છે એ એઝ it is લખી દેવાનું, પાછળ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાને પૂર્ણ વિરામ મૂકી દેવાનું. તો પેલો પ્રશ્ન છે, અંગ રાજા કયા વંશમાં થયા હતા? અંગ રાજા સ્વયંભુવસ્ય મનોહો વંશે. આ મનોહો સુધી તમારો જવાબ છે. વંશે અભવત એઝ it is લખી દેવાનું છે. પ્રશ્નાર્થ વાચક જે શબ્દ છે કસ્મિન, એની જગ્યાએ આપણે જવાબ લખો. અંગરાગ્નઃ પુત્રસ્ય નામ કિમ? અંગરાજા જે હતા એના પુત્રનું નામ શું હતું? તો પેરેગ્રાફમાં આપ્યું છે અંગરાગ્નઃ પુત્રસ્ય નામ. જો અહીંયા સુધી આખું વાક્ય જ લખ્યું છે અને શું હતું? વેનઃ આસીત. આટલો જવાબ થયો આપણો. કિમની જગ્યાએ આપણે જવાબ મૂક્યો છે. ત્રીજો પ્રશ્ન બને છે વેનેન કે સત્કારિતા. આ પ્રશ્ન છે, વેન છે કોનો સત્કાર કરે છે? તો વેને ન દુર્જનાઃ સત્કારિતા. આ રીતે જવાબ બનાવવાનો, લખવાનો. દુર્જનૈઃ કેશામ ધનમ પરિવૃતમ. દુર્જનૈઃ કેશામ તો સજ્જનાનામ. આટલો સજ્જનાનામ આટલો જવાબ છે. તો કેશામની જગ્યાએ આપણે સજ્જનાનામ લખી નાખ્યો અને ધનમ પરિવૃતમ. તો પ્રશ્નવાચક જે શબ્દ હોય એની જગ્યાએ આપણે જવાબ લખી નાખવાનો, આગળ ને પાછળનું સેમ રાખવાનું. વાક્ય રચના એટલે ખોટી નહીં પડે અને તમને પૂરેપૂરા એના માર્ક્સ મળશે. આગળ જોઈએ આપણે.
જો ધોરણ દસ બોર્ડ પરીક્ષા માટે જે ઉપયોગી છે એવા ગુજરાતી વ્યાકરણનો કોર્સ અને અંગ્રેજી ગ્રામરનો કોર્સ, એ સિવાય પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ આમની પીડીએફ, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણે અહીંયા ઉપલબ્ધ છે. તો ખાસ તમે અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે કોન્ટેક્ટ કરો અને આ મેળવી લો. બોર્ડની એક્ઝામ માટે પણ ઉપયોગી છે અને અંગ્રેજી ગ્રામર હોય, ગુજરાતી વ્યાકરણ હોય, ભવિષ્યની પરીક્ષાઓ માટે પણ એ ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે થઈ અને તમે એને અવશ્ય પરચેસ કરશો. આગળનો પ્રશ્ન જોઈએ આપણે. કર્તા અને કૃતિનું યોગ્ય મિલન કરાવવાનું છે. તો કર્તા અને કૃતિ ખાસ જો અહીં આપણે ઉદાહરણ ત્રણ આપ્યા છે, આ સિવાય પણ પૂછી શકે. જે જે પાઠ છે એનું પ્રસ્તાવના છે તમારે વાંચી લેવી કે આ પાઠ છે કેમાંથી લેવામાં આવ્યો છે, કારણ કે પ્રસ્તાવનામાંથી જ આ કર્તા અને કૃતિનો પ્રશ્ન હોય છે. જેવી રીતે આપણે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ આપણે લીધું નથી એટલે એની વાત કરી લઈએ કે જે કર્તા અને કૃતિની વાત આપણે કરી નથી. જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ તો એ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, એના કર્તા કોણ છે, એ કયા નાટકમાંથી લેવામાં આવ્યું છે. હવે આપણને જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ એનો ગ્રંથ જ ખબર ના હોય તો ખબર મેળ નહીં આવે. તો દૂત ઘટોત્કચ એ નામનું એ નાટક છે અને ભાસે બનાવેલું છે. તો અહીંયા દૂત ઘટોત્કચ આપ્યું હોય તમને છે કે આવું ક્યાં આવ્યું હતું, અને દૂત ઘટોત્કચમાંથી આ ઘટના લેવામાં આવી છે. તો ભાસ એ એમના રચયિતા છે. એ સિવાય ગુણવતી કન્યા એ કેમાંથી લેવામાં આવ્યું? દસ કુમાર ચરિતમાંથી. અહીંયા દસ કુમાર ચરિત ગ્રંથનું નામ લખ્યું હોય તો તમને એમ થાય કે આવું ક્યાં આવ્યું તો દસ કુમાર ચરિત, આવો તો કોઈ ગ્રંથ આવ્યો નથી. એટલે ખાસ પ્રસ્તાવના વાંચી લેજો. દસ કુમાર ચરિત છે એ દંડી દ્વારા બનાવવામાં આવ્યું છે. એટલે કર્તા અને કૃતિ એ ખાસ તમે જોઈ લેજો. તો અહીંયા આપ્યું છે નારાયણ પંડિત એમણે કયો ગ્રંથ બનાવ્યો છે? હિતોપદેશ. વિશાખા દત્ત, તો વિશાખા દત્તે કયો ગ્રંથ બનાવ્યો છે? મુદ્રા રાક્ષસમ એ એમણે ગ્રંથ બનાવ્યો છે. અને મહર્ષિ પાણીની એમણે અષ્ટાધ્યાયી બનાવી છે. આ સિવાય કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય, એ હેમચંદ્રાચાર્યએ જેટલા જેટલા ગ્રંથો બનાવ્યા છે એ પણ, જેમ કે અભિધાન ચિંતામણી નામનો ગ્રંથ એમણે બનાવ્યો છે, ચાલુક્ય વંશોત્કીર્તન આ નામનો એમણે ગ્રંથ બનાવ્યો છે. આ બધા જે ગ્રંથો છે એમના એ પણ તમે ખાસ છે એ યાદ કરી લેજો. તો પ્રસ્તાવના છે બધા પાઠની એ તમારે વાંચી લેવી જોઈએ. તમને કર્તા અને કૃતિનો પ્રશ્ન છે એ આવડી જશે. આગળ જોઈએ આપણે.
પ્રશ્ન ઓગણસાઠમો, નીચેના પદોને શુદ્ધ કરી અને ગદ્યખંડ ફરીથી લખવાનું છે. અહીંયા અંડરલાઈન જેમની નીચે છે પ્રથમમ, આ પ્રથમમની અંદર ટૂંકમાં ભૂલ છે. શું ભૂલ છે? અહીંયા સ્વર છે એટલે માથે મીંડું નહીં આવે, પણ પ્રથમમ આવો અડધોમાં આવશે. બીજું છે અંધકારી, આમાં શું ભૂલ છે? ગુજરાતી હોય તો આ સાચું પડે, પણ સંસ્કૃત છે એટલે માથે મીંડું નહીં આવે, ન અડધો આવશે. એવી જ ભૂલ અહીંયા ઇન્દ્રિયાણી, એમાં શું ભૂલ છે? તો અહીંયા ઇન્દ્રિયાણીમાં ન અડધો એ આવવો જોઈએ. જુઓ અહીંયા આવું લખ્યું હશે પરીક્ષામાં, ઇન્દ્રિયાણી આવું લખ્યું હશે. અહીંયા તો ન અડધો કર્યો જ છે એટલે કોઈ એમાં ભૂલ રહેતી નથી. અહીંયા ન અડધો છે જ, પણ શું આવી રીતના લખ્યું હશે? આ અણી છે તો રસ્વ છે, તો ટાઈપિંગ મિસ્ટેક છે એટલે એમાં કોઈ સવાલ નથી થતો. પણ આવું લખ્યું છે ઇન્દ્રિયાણી, તો તમારે આ માથે જે અનુસ્વાર છે એને ન અડધો કરી દેવાનો, એ સાચો જવાબ તમારો થાય છે. અને એના પછી આરંભે અહીંયા મ અડધો તમારે આવવો જોઈએ. હવે આના માટે થોડા નિયમો છે, બે પાંચ વસ્તુ તમે સમજી લો તો આ તમારા જે ત્રણ માર્ક છે એ ત્રણે ત્રણ માર્ક, ચાર ભૂલ હશે તો ચાર માર્ક હશે, તો એ બધા માર્ક તમને મળી શકે છે. એના માટે થઈ અને તમારે નિયમ છે એક બે, એ કઈ રીતે આ આપણને ખબર પડે. તો પેલો નિયમ યાદ રાખો, અડધો મ એ ક્યારે આવશે? તો જ્યારે વાક્ય પૂરું થતું હોય, વાક્ય પૂરું થતું હોય અથવા તો અલ્પવિરામ કે પૂર્ણવિરામ આવતું હોય, અલ્પવિરામ અથવા પૂર્ણવિરામ હોય. વાક્ય પૂરું થતું હોય એનો મતલબ કે અલ્પવિરામ કે પૂર્ણવિરામ હોય ત્યારે અડધો મ આવે. બીજો નિયમ, અનુસ્વાર ક્યાં આવે, ક્યારે આવે? એટલે કે માથે મીંડું એ ક્યારે આવે? પાછળ વ્યંજન હોય તો ત્યારે માથે મીંડું આવે. આ મ માટેના નિયમ, માથે મીંડું. અને અહીંયા શું કીધું? મ ક્યારે આવશે? હજુ એક અહીંયા નિયમ યાદ રાખી લો, સ્વર હોય, પાછળ સ્વર હોય ત્યારે પણ અડધો મ આવશે. ફરી એકવાર રિપીટ કરી દઉં, જ્યારે પાછળ વ્યંજન હશે તો ત્યારે માથે મીંડું આવશે. અને જ્યારે પાછળ સ્વર હોય અથવા તો વાક્ય પૂરું થતું હોય તો ત્યારે અડધો મ આવશે. આ બે નિયમ છે એ ખાસ જરૂરી છે. તમને સમજાવી દઉં કઈ રીતે. જુઓ, અહીંયા ભૂલ શું હતી? પાછળ સ્વર હતો, તો પાછળ સ્વર હોય તો ત્યારે અડધો મ આવવો જોઈએ. પાછળ સ્વર હોય, જો અહીંયા અડધો મ ન થયો, કેમ? કેમ કે પાછળ વ્યંજન છે. અહીંયા જો વાક્ય પૂરું થાય છે એટલે કે અલ્પ એટલે કે અલ્પ વિરામ કે પૂર્ણ વિરામ, આ બંને ચાલે, તો ત્યારે અડધો મ આવ્યો. તો બે નિયમ ખાસ તમે યાદ રાખી લેજો. આના સિવાય બીજું હજી આમાં શું હોઈ શકે એ હું તમને કહું. આના સિવાય હજુ જ્યારે પરસવર્ણ થાય, પરસવર્ણ કેમ શીખવાનું? જો પાંચ વર્ગ છે, ક, ખ, ગ, ઘ, ગ. આ ક વર્ગ છે, ટ વર્ગ છે, ટ વર્ગ છે, પ વર્ગ છે અને ત વર્ગ અને પ વર્ગ. આ પાંચ વર્ગ છે. આ પાંચેની અંદર પાંચ પાંચ અક્ષર આવે છે. તની અંદર ખ, ડ, ઢ અને ણ. તની અંદર ખ, દ, ધ અને ન. પની અંદર પ, ફ, બ, ભ અને મ. આ પચીસ અક્ષર થયા. આ પચીસ અક્ષરની અંદર જે છેલ્લા છેલ્લા અક્ષર છે એને અનુનાસિક કહેવાય. તો જ્યારે કોઈ પણ શબ્દ હોય એ જોઈન્ટ હોય, એટલે કે આખો શબ્દ હોય, તો ત્યારે માથે મીંડું નહીં આવે, અનુસ્વાર નહીં આવે, પણ અનુસ્વારનો પરસવર્ણ થાય. તમને એક એક ઉદાહરણ સમજાવી દઉં પાંચેયનું, એટલે તમને ભૂલ પડશે નહીં. જેમ કે પેલું છે, એ પેલાનું ઉદાહરણ હોય, આવું લખ્યું હોય કંકણ, કંકણ, તો આ ખોટું પડશે. કેમ ખોટું પડશે? અહીંયા પાછળ શું છે? ક છે. ક, ખ, ગ, ઘ, આ ચારમાંથી કોઈ હોય તો એને અનુનાસિક થાય, એટલે આમ બનશે આપણું કંક ણ. આ સાચું પડે. આમાં આપણે એક ઉદાહરણ જોઈએ. ચંચલ, ચંચલમ હિ મનઃ કૃષ્ણ, ગીતાજીમાં કીધું છે. તો ચંચલ આવું ગુજરાતીમાં લખ્યું હોય તો આ વાક્યમાં કઈ શબ્દમાં કઈ ભૂલ નથી, અને જ્યારે સંસ્કૃતમાં લખ્યું હોય તો અહીંયા એના પાછળનો તમે શબ્દ જુઓ, ચ છે. તો આજે ચ વર્ગમાં છેલ્લો અક્ષર ય છે, તો જ્યારે સંસ્કૃતમાં લખો તો ત્યારે ચંચલ ચંચલ, આ ય આવી જશે વચ્ચે અને પરસવર્ણ કર્યું કહેવાય. હવે ટ ઠ ડ ઢ આમાંથી કોઈ અક્ષર હશે તો છેલ્લો અક્ષર છે એ ણ, મતલબ કે અનુસ્વાર છે ણ થઈ જશે. એક આનું ઉદાહરણ તમને આપી દઉં. પાંડવ ગુજરાતીમાં લખ્યું હોય તો સાચું, સંસ્કૃતમાં ખોટું. કેમ? આ પાછળ ડ છે અને ડ છે એ કેમાં આવે છે? તો ટ વર્ગમાં આવે છે. તો એનો છેલ્લો અક્ષર કયો છે? ણ છે, એટલે આ આમ લખાશે પાંડવ, આમ લખાય. હવે આનું એક ઉદાહરણ જોઈએ ત વર્ગનું. આમાંથી કોઈ પણ જ્યારે શબ્દ હશે તો એનો છેલ્લો અક્ષર ન છે, એટલે માથે મીંડું હોય તો ત્યારે ન બની જશે. જેમ કે એક શબ્દ જુઓ, તંત્ર, રાજતંત્ર. આ તંત્ર શબ્દ છે, અહીંયા શું છે? ત અને ર. તો ત અને ર મિક્સ અક્ષર છે. પેલો અક્ષર કયો છે? ત. તો અહીંયા ત માથે મીંડું છે, એનું શું થઈ જશે? અડધો ન થઈ જાય, તો આમ બને તંત્ર. તંતુ શબ્દ છે. એવા બધા ગમે એટલા ઉદાહરણ તમે જોઈ શકો છો. અને છેલ્લું આ તમને કહી દઉં, જ્યારે પ વર્ગ હશે એનો કોઈ પણ અક્ષર પાછળ હશે તો અનુસ્વારને અડધો મ થઈ જાય. કઈ રીતે? જેમ કે આપણે એક ઉદાહરણ જોઈએ, કંબલ. આમ લખવું હોય કંબલ, કંબલ એટલે ધાબળો, ધાબળો છે કંબલ. તો અહીંયા માથે મીંડું છે તો એ ખોટું પડે, અનુસ્વાર ન આવે. કેમ કે બીજો અક્ષર એના પછીનો અક્ષર કયો છે? બ. બ કેમ આવે છે? આમ આવે છે. અને એનો છેલ્લો અક્ષર કયો છે? મ. તો એ કઈ રીતે લખાય? આમ લખાય, કંબલ, કંબલ, મ અડધો આવશે. આટલા પચીસ અક્ષર માટેનો આ નિયમ છે. એ સિવાય બીજા કોઈ પણ જ્યારે હશે તો ત્યારે એનું સ્થાન વગેરે જોવામાં આવે છે, પણ એટલું ઊંડાણમાં નહીં હોય. તમે આટલા નિયમ યાદ રાખી લ્યો તો આ તમારા માર્ક છે એ કમ્પ્લીટ છે. ફરી એકવાર લાસ્ટ તમને કહી દઉં, અડધો મ ક્યારે આવે? જ્યારે વાક્ય પૂરું થતું હોય, અલ્પવિરામ કે પૂર્ણ વિરામ હોય ત્યારે આવી શકે, અથવા તો પાછળ સ્વર હોય ત્યારે અડધો મ આવે, માથે મીંડું એટલે કે અનુસ્વાર ન આવે. અનુસ્વાર ક્યારે આવે? કે જ્યારે વ્યંજન હોય પાછળ તો અનુસ્વાર એટલે કે માથે મીંડું આવે. એ સિવાય જ્યારે વ્યંજન હોય ત્યારે માથે મીંડું ન આવે, એની જગ્યાએ આ નિયમ પણ લાગુ લાગુ પડી શકે.
આમાંથી કોઈ પણ ક વર્ગનો કોઈ પણ અક્ષર હશે તો એને ગ થઈ જશે, ટ વર્ગનો કોઈ અક્ષર હશે તો એને ય થઈ જશે અનુસ્વારને, ટ વર્ગનો હશે તો એ અનુસ્વારને ણ થઈ જશે, ત વર્ગનો કોઈ અક્ષર હશે તો અનુસ્વારને ન થઈ જશે અને પ વર્ગનો કોઈ અક્ષર હશે તો અનુસ્વારને મ થઈ જશે. આટલા નિયમ તમે યાદ રાખી લીધા તો આ તમારા પ્રશ્નની અંદર તમારા પૂરેપૂરા માર્ક આવવાના છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો જે પ્રશ્ન છે એમાં અનુવાદ, શ્લોકનો ગુર્જર ભાષામાં અનુવાદ કરીને અર્થ વિસ્તાર કરવાનો છે. તો આ રીતે તમે જોઈ લેજો, સ્વાધ્યાયની અંદર પણ લખ્યા હશે અર્થ વિસ્તારના જે પ્રશ્નો હશે. તો ભગવાન કિમુપાદેયમ એનો આપણે અહીંયા અર્થ લખ્યો છે. અર્થ લખવાનો અને તમારી રીતે મૌલિક રીતે તમે વાંચી અને એનો અર્થ વિસ્તાર પણ તમે કરી શકો છો. તો અહીં આપણે અર્થ વિસ્તાર એનો લખ્યો છે. આ રીતે તમે પહેલા એનો અર્થ લખવાનો, એનો અનુવાદ લખવાનો, પછી એ અર્થ વિસ્તાર એનો કરવાનો. સાઠમો પ્રશ્ન આ છે. એકસાઠમો પ્રશ્ન એ જે છેલ્લો પાઠ છે એમાંથી આપણે લીધો છે, તથૈવ તિષ્ઠતિ વાળો જે પાઠ છે એમાંથી પણ બે ખાસ જે આઈએમપી છે એવા પ્રશ્નો કયા કયા છે. એક તો શ્લોક છે તમારો શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યાયાત, એક એ શ્લોક છે અને એક છે વજ્રાદપી કઠોરાણી. આ બે શ્લોક છે. આ બે શ્લોક એ તમારા ખૂબ આઈએમપી છે, ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ માટે જે ઉપયોગી છે બોર્ડની પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી ગ્રામર અને પ્રશ્ન બેંક એની પીડીએફ એ પણ તમે અવશ્ય આ નંબર દ્વારા એ મેળવી શકો છો. એ સિવાય આપણે એકસઠમાં પ્રશ્નની વાત કરતા હતા તો શિક્ષા ક્ષયમ ગચ્છતિ આ આઈએમપી છે અને આ આના સિવાય જે વજ્રાદપી કઠોરાણી એ શ્લોક છે આઈએમપી છે. આનો અર્થ તમે સમજી લેજો અને અર્થ વિસ્તાર કઈ રીતે કરવો એની પ્રેક્ટિસ અત્યારથી જ તમે લખાણની પ્રેક્ટિસ કરશો તો સમય પણ નહીં ઘટે અને વ્યવસ્થિત સમયે તમે એને પૂરું પણ કરી શકો છો. આ રીતે એકસઠમાં પ્રશ્નની સાથે આપણો જે આ વિભાગ છે એ પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો આપણે એનો જવાબ અહીંયા આપ્યો છે કે કઈ રીતે અર્થ વિસ્તાર કરવાનો હોય છે. તમે આ વાંચી લેજો. આ રીતે આપણે આ શ્લોકનો અર્થ વિસ્તાર કર્યો અને આમ આપણે જે આપણો આ vibhag E છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, એ વિભાગથી લઈને ઈ વિભાગ આ જેટલા પણ પાંચ વિડીયોઝ છે એ તમે ખાસ જોઈ લેજો. પરીક્ષા આપવા જાઓ એ પહેલાં જ્યારે તમે અત્યારે વાંચન કરતા હો તો ખાસ વાંચી લેજો. આપણે વિભાગ ઈની અંદર જે નિયમો સમજાવ્યા છે એ પણ કદાચ તમે નહીં ભણ્યા હો, કારણ કે એ પુસ્તકની અંદર નથી આવતા, પહેલાં તમે ભણી ગયા છો, એ થોડું થોડું કદાચ તમને ક્લાસમાં ભણાવ્યું હોય તો એ નિયમો પણ ખાસ તમે યાદ રાખી લેજો. ફરી મળીશું, આ જ રીતે આપણે મળતા રહીશું. તમે ઓશન કોચિંગ ક્લાસીસ સાથે હંમેશા જોડાયેલા રહેજો. તમારા ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ એ અવિરતપણે કાર્ય કરી રહ્યું છે. ફરી ફરીને આપણે મળતા રહીશું. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.